નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની લેખિત પરીક્ષા અંદાજિત ક્યારે આવશે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને આજના વિડીયોમાં મળી જશે. અને વિડીયોમાં તમે નવા હો અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દી સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ખાસ ના ભૂલતા, જેથી તમામ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે અને મળતી રહેશે. તો લેખિત પરીક્ષા આપવા માટે તૈયાર રહેજો, જેથી પીએસઆઈ અને કોન્સ્ટેબલની માર્ચ મહિનામાં, પીએસઆઈની કોન્સ્ટેબલની એપ્રિલ મહિનામાં આવી શકે તે પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે હાઈકોર્ટનું ઉપરથી બહુ પ્રેશર છે બહુ અને હાઈકોર્ટ કહી રહી છે તે માટે આવી શકે તેવી શક્યતા છે. તો કોન્સ્ટેબલની પીએસઆઈની લેખિત પરીક્ષાની અંદાજિત માર્ચ મહિનામાં પીએસઆઈ આવી શકે તેવી શક્યતા છે અને કોન્સ્ટેબલની પરીક્ષા એપ્રિલની અંદર, એટલે કે માર્ચ એન્ડની અંદર પીએસઆઈની, એપ્રિલની એન્ડની અંદર કોન્સ્ટેબલની પરીક્ષા આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ પ્રમાણે આપણે સંપૂર્ણ ટાઈમ ટેબલ જોઈએ અને તમામ પ્રકારની માહિતી જોઈશું. તો પોલીસ ભરતીની લેખિત પરીક્ષા ક્યારે આવશે? તો છેલ્લે ભરતી પ્રમાણે 2 મહિનાનો સમય મળે એ પ્રમાણે જોઈએ તો પીએસઆઈ અંદાજિત તારીખ 30/3/2025ના રોજ આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. કોન્સ્ટેબલની અંદાજિત તારીખ 27/4/2025ના રોજ લેવરાય તેવી શક્યતા છે. પછી સરકારી કામ છે, વધારે ઘટાડો થઈ શકે. વિદ્યાર્થી તરીકે તમારે શું કરવું જોઈએ, તમામ પ્રકારની માહિતી હું તમને જણાવીશ. તો વિદ્યાર્થી તરીકે તમારે મહેનત 2 મહિનાનો સમય છે, તો અત્યારે જ મહેનત કરવી જોઈએ, જેથી તમારે મહેનત અત્યારે મહેનત કરશો તે પણ તમારે પાછળથી પણ કામ આવશે. જેથી તમારે મહેનત મૂકવી ના જોઈએ અને અત્યારે જ 2 મહિના દાબીને મહેનત કરી દેવી જોઈએ, જેથી તમારી મહેનત કરશો તે કામ આવશે પાછળથી પણ. તો અત્યારે મહેનત કરવાનું ચાલુ રાખજો. ક્યારેક સમય સંજોગે અત્યારે પણ પરીક્ષા આવી જાય તો શું કરવું? તો તે પ્રમાણે આપણે જોઈએ તો કે પીએસઆઈની 30/3 અને કોન્સ્ટેબલની 27/4 આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. અંદાજિત છે 90% અંદાજ છે, 10% ક્યારેક પાંચમા છઠ્ઠા મહિનામાં જઈ શકે તો કોઈ કહી ના શકાય, પરંતુ આ પ્રમાણે જો લઈ લેશે તો બહુ ઝડપી પરીક્ષા આવી જશે, 2 મહિનાનો સમય મળશે. તો અત્યારથી તમે તૈયારી રાખજો, જેથી તમારે પાછળ થતાં અફસોસ ના થાય અને પાછળ જતાં તમને કંઈ થાય નહીં. તો પીએસઆઈની તૈયારી કરતા હોય તો માર્ચ મહિનાની એન્ડની અંદર પરીક્ષા આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે, જેથી તમે અત્યારે તૈયારી ચાલુ રાખજો. તો તમારે આટલું કરવું જોઈએ. હવે આપણે જોઈએ ખરે શું હાઈકોર્ટનું છે તે સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો ખરેખર શું પોલીસ ભરતી અંગેની લેટેસ્ટ ન્યૂઝ, પોલીસ ભરતી અંગે હાઈકોર્ટમાં ચર્ચા કરવામાં આવી હતી. તો કે હાઈકોર્ટ પોલીસ ભરતીની માહિતી સરકાર પાસે માંગી હતી, ત્યારે રાજ્ય સરકારના સરકારી વકીલે કહ્યું હતું કે અમે 25,660ની જગ્યાઓ માટે ભરતી કરવાના છીએ. એટલે કે અત્યારે હવે આ ભરતી ચાલુ છે 2025ની અંદર, એટલે કે અત્યારે હવે ટૂંક સમયમાં 25,660ની જગ્યામાં ભરતી થઈ શકે તેવી છે? તો વકીલે કહ્યું છે કે 25,660 જગ્યાઓ માટે ભરતી કરવાના છીએ. તો કે આ બે ભરતી બે ફેઝ ભાગમાં થશે. આ પ્રથમ ફેઝની ભરતી કુલ 12,472 જગ્યાઓ માટે છે. વર્તમાન પ્રથમ ફેઝની શારીરિક કસોટી ચાલી રહી છે, જેમાં 10 લાખથી વધુ ઉમેદવારો શારીરિક કસોટી આપશે. આ શારીરિક કસોટી 15 માર્ચ સુધીમાં પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ લેખિત પરીક્ષા મે 2025 સુધીમાં પૂર્ણ કરીશું તેવું સરકાર વકીલે કહ્યું છે. એટલે મે સુધી પૂર્ણ કરવાની છે. એટલે મે મહિનામાં આપણે વિચારીએ તો કે પરીક્ષા નહીં આવે, કારણ કે મે મહિનાની અંદર વેકેશન હોઈ શકે તે, એટલે એપ્રિલ મહિનાની અંદર આવી શકે તેવી શક્યતા પૂરેપૂરી છે. તો ક્રેજ ટુની ભરતી 12,472 જગ્યાઓ સિવાય જે જગ્યાઓ ખાલી રહે છે તે બાકી રહેલ જગ્યાઓ ભરવા માટે કરીશું. આ ફેઝની ભરતી સપ્ટેમ્બર 2026 સુધીમાં પૂર્ણ કરીશું તેમ વકીલે જણાવ્યું હતું. તો હાઈકોર્ટના જજ દ્વારા કહેવામાં આવ્યું હતું કે પીએસઆઈની માત્ર 472 જગ્યાઓ છે, તો કોન્સ્ટેબલની ભરતી જેટલો વધારે સમય શા માટે લગાડી રહ્યા છો? જેમ બને તેમ વહેલા ભરતી પૂર્ણ કરો. તો એવું છે કે જેમ બને તેમ વહેલા ભરતી પૂર્ણ કરો. એટલા માટે આપણે વાત કરી સૌપ્રથમ કે પરીક્ષા વહેલી આવી શકે તેવી શક્યતા છે. આપણે સંપૂર્ણ માહિતી છેલ્લે વાત કરીએ, ત્યારે બધી માહિતી જોઈ લઈએ. તો હાઈકોર્ટના જજ દ્વારા તે પણ કહેવામાં આવ્યું હતું કે આવનારા ફેઝ ટુની ભરતી કુલ કેટલી જગ્યાઓ પર કરશો તથા પોલીસમાં વિવિધ પોસ્ટમાં કેટલી જગ્યાઓ ખાલી છે તેની માહિતી આપો તથા ભરતીનું કેલેન્ડર પણ માંગ્યું હતું. તો કે ભરતીનું કેલેન્ડર એટલે ભરતી જાહેર કર્યાથી લઈ પૂર્ણ કર્યા સુધીની માહિતી આપો તેવી માહિતી હાઈકોર્ટે મંગાવી છે. તો આ શું સંપૂર્ણ માહિતી છે તે આપણે જોવાની છે. તો હવે વાત આપણે આગળ કરીએ તો કે હવે આ મુદ્દે વધુ સુનાવણી 14 ફેબ્રુઆરીએ થવાની છે. તો આ 14 ફેબ્રુઆરી ત્યારે થવાની છે. તો આ માહિતી મને જે મળી હતી તે મુજબ અને સરળતાથી તમને સમજાય તે રીતે મારા શબ્દોમાં તમને કહી રહ્યો છું. બાકી હવે જોઈએ આગળ શું નવી માહિતી આવે છે. જે પણ માહિતી આવશે તે આપણે અહીં ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો આપણી ચેનલ ઉપર નવી માહિતી આવશે તે પ્રમાણે મૂકવામાં આવશે, જેથી તમે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરી દો. શેર કરવાનું ના ભૂલતા. તો હવે ફરીથી આપણે લેખિત પરીક્ષા વિશે વાત કરી લઈએ. આ જાણ્યું છે તો કોન્સ્ટેબલ અને પીએસઆઈની લેખિત પરીક્ષાની અંદાજિત તારીખ આપણે તારીખ જોઈ તે પ્રમાણે પીએસઆઈ 30 માર્ચ 2025 અને કોન્સ્ટેબલ 27 એપ્રિલ 2025ના રોજ લેવામાં આવે તેવી લેખિત પરીક્ષા આપવા માટે તૈયાર રહેજો, કારણ કે હાઈકોર્ટનું ઉપરથી પૂરેપૂરું દબાણ છે અને હાઈકોર્ટ પૂરેપૂરો આનો જવાબ માગી રહી છે. 14 ફેબ્રુઆરી આનો નિર્ણય છે. તો શું નિર્ણય આવે છે, આ બે ભાગમાં વહેંચવાની વાત કરી છે તે પ્રમાણે આપણે જોઈએ તો કે જલ્દી આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા છે પરીક્ષા. તો તમે મિત્રો તૈયારી રાખજો, જેથી તમારે પાછળ થતાં અફસોસ ના થાય અને તૈયારી લેખિતની પૂરેપૂરી રાખજો, જેથી આ પ્રમાણે આવી શકે તેવી શક્યતા પૂરેપૂરી છે. કોન્સ્ટેબલ અને પીએસઆઈની લેખિત પરીક્ષા અંદાજિત આ તારીખે આવી શકશે, પૂરેપૂરી શક્યતા છે, કારણ કે હાઈકોર્ટનું ઉપરથી પ્રેશર છે અને પરીક્ષા જેમ બને તેમ વહેલી તકે પૂરી કરવાની છે. અને પછી જો આ પ્રમાણે ના લે તો છઠ્ઠા અથવા સાતમા મહિનામાં જઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે મે મહિનાની અંદર, જાન્યુઆરી ચોથા મહિનાની અંદર લઈ શકે. પાછળથી વેકેશન, ઉનાળુ વેકેશન આવી જાય 35 દિવસનું, એટલે 35 દિવસ પછી એટલે કે 2 મહિના થઈ શકે, કારણ કે શાળા ખુલતી વખતે, શાળા શરૂ થતી વખતે જ શાળા બરોબર હોય નહીં, શાળાના વર્ગખંડો બરોબર હોય નહીં, તેથી શાળાના વર્ગખંડો બધું માહિતી લેવી પડે. તેથી વરે મહિનો, એક જ મહિનો લાગી શકે તેવી શક્યતા છે. કારણ કે તો 2 મહિના પાછી ફરીથી લેટ થઈ શકે તેવી શક્યતા છે. કારણ કે તો વહેલી લઈ શકે તેવી શક્યતા છે, કારણ કે ઉનાળુ વેકેશન આવી શકે તેવી શક્યતા છે. એટલા માટે ચોથા મહિનાની એન્ડની અંદર પણ લઈ શકે છે. અને જો નહીં લે તો બહુ મોટી બહુ સમય મળશે તમને તૈયારી કરવા માટે અને બહુ લેટ થઈ શકે તેવી શક્યતા છે. લેખિત પરીક્ષા આપશો તો આ પ્રમાણે તૈયારી છે અને તૈયારી રાખજો, જેથી ઉનાળુ વેકેશન જો આવશે તો 35 દિવસ નહીં પરંતુ 90 દિવસ, 60 દિવસ સમય તમને મળી શકે તેવી શક્યતા છે. આ 2 મહિના અને 2 મહિના જો બીજા પણ મળી શકે તેવી શક્યતા છે. જેથી તમે તૈયારી ફૂલ રાખજો, જેથી તમારે સમય તમને મળે તો તૈયારી પણ ત્યાંથી જ રાખજો. અને જો તમે તૈયારી કરશો તો તમારી તૈયારી નિષ્ફળ નહીં જાય, તમારે કામ તો આવશે જ. ગમે ત્યારે જ્યારે ભરતી પરીક્ષા લેવડાશે ત્યારે પણ તમારી મહેનત તો કામ તો આવશે જ. જેથી તમે મહેનત છોડતા નહીં અને મહેનત કરવાનું પણ ચાલુ રાખજો, જેથી તમારે કામ આવી શકશે. જો લેટ પરીક્ષા આવશે તો પણ કામ આવશે અને અત્યારે નજીકમાં પરીક્ષા આવશે તો પણ કામ આવશે, જેથી મહેનત ચાલુ રાખજો. બસ, તો આજના વિડીયો બસ આપણે આટલી જ માહિતી જોઈશું. અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, જેથી તમામ ભરતીને લગતી અપડેટ હશે તો આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો પોલીસ કોન્સ્ટેબલની ભરતીની તૈયારી કરતા મિત્રો માટે ગુડ ન્યૂઝ હોય કે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની ભરતીના અગત્યનો વિડીયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. જેમ કે અત્યારે પરીક્ષાની તારીખ આ રીતે છે, 90% શક્ય છે તે પ્રમાણે મેં જણાવી તે પ્રમાણે ગમે તે અપડેટ હશે તો આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તો અત્યારે ચેનલને લાઇક કરી દો, શેર કરો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો. તો બસ મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. બસ, તો આભાર, જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરતા જજો અને શેર કરતા જજો. બસ, તો આભાર, જય હિન્દ, જય ભારત.